આજે તારીખ 1/5/2024, વાર બુધવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે, એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો આગળ વધીએ અને જાણી લઈએ કે આજે બજાર કેવી રહેલી છે. શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 450 રૂપિયાથી ઊંચો ભાવ 559 રૂપિયા હતો આજે. ચણાની વાત કરીએ તો 1180થી 1228, તુવેર 1800 રૂપિયાથી 2290, એરંડો 950થી 1047, અડદ આજે 1251થી 1990 રૂપિયા, સોયાબીન 780થી 870, ધાણા 1150થી 1501. તલની જો વાત કરીએ તો 2200થી 2748, જાડી મગફળી 1050થી 1318 રૂપિયા. જુનાગઢમાં જીરાની જો વાત કરવામાં આવે આજે તો 3800 રૂપિયાથી 4484 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે 1000થી 1072, લસણ 1050થી 3120 રૂપિયા, રાયડો 840થી 1015, અજમો 2205થી 3605, ધાણા આજે 1000થી 1400 રૂપિયા, સોયાબીન 800થી 855, જાડી મગફળી 1000થી 1245, ઝીણી મગફળી 1050થી 1190 રૂપિયા, કપાસ 825થી 1500. જામનગરમાં જો જીરાની વાત કરવામાં આવે તો 2600 રૂપિયાથી 4725 રૂપિયા. વાત કરીએ અમરેલીની, અમરેલીમાં ઘઉં આજે 415 રૂપિયાથી 596 રૂપિયા, સોયાબીન 832થી 832. એરંડાની વાત કરીએ તો 1015થી 1049, ચણા 700થી 1220 રૂપિયા, ધાણી આજે 1200 રૂપિયાથી 2050, તલ 2055થી 2730, ઝીણી મગફળી 915થી 1191, જાડી મગફળી 1010થી 1217 રૂપિયા, કપાસ 900થી 1509 રૂપિયા. અમરેલીમાં જો જીરાની વાત કરીએ આજે તો 4000 રૂપિયાથી 4520 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે 460થી 601, ડુંગળી 81થી 301, તુવેર આજે 1211થી 2271, મગ 1241થી 1831, એરંડો 936થી 1096, અડદ 1381થી 1711. ચણાની વાત કરીએ તો 1101થી 1226, વાલ 501થી 1861, મેથી 776થી 1241, લસણ 991થી 3051. ગોંડલમાં વાત કરવામાં આવે જો સફેદ ચણાની તો 1241થી 2121, રાયડો 901થી 971, મરચાં 751થી 2601, ચોળી 1001થી 1701, ઝીણી મગફળી 911થી 1446, જાડી મગફળી 851થી 1351, કપાસ 1101થી 1491, ધાણા 1051થી 1951. ધાણીની વાત કરીએ ગોંડલમાં તો 1151થી 2101. એ જ રીતે જીરાની જો વાત કરવામાં આવે આજે તો 3301 રૂપિયાથી 4661 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100એ 100% સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.